લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ખેંચવાનો છેલ્લો દિવસ હતો. vadodara બેઠક પર ત્રણ રાષ્ટ્રીય પક્ષના અને અગિયાર અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે. vadodara સહિત રાજ્યભરમાં ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા છે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે vadodara લોકસભા બેઠક પર ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું છે. vadodara લોકસભા બેઠક પર એક પણ ફોર્મ પરત ખેંચવામાં આવ્યું નથી. vadodara લોકસભા બેઠક પર ચૌદ ઉમેદવારો મેદાનમાં છે, જેમાં ત્રણ રાષ્ટ્રીય પક્ષના અને અગિયાર અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે. અપક્ષ ઉમેદવારોને પ્રતીક ફાળવણી કરવામાં આવી છે. પ્રતીક ફાળવણીને લઈને અપક્ષ ઉમેદવારો હાજર રહ્યા હતા.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન vadodara ખાતે Hospital Board of India Vadodara chapter દ્વારા vadodaraની પચાસ બેડથી પણ વધારે જે બેડ ધરાવતી હોસ્પિટલોના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને માલિકશ્રીઓને આજે આઈએમએ હાઉસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. પંચોતેરથી વધારે હોસ્પિટલના ડૉક્ટર્સ આજે અહીંયા અવેલેબલ હતા. આજે ડૉક્ટર હેમાંગ જોશી, જે આપણા લોકસભાના ઉમેદવાર છે, એમની સાથે એમને વાર્તાલાપ કર્યો. ડૉક્ટર્સને લગતા પ્રશ્નોના ડિસ્કશન થયા. એમને પૂરેપૂરી ખાતરી આપી છે કે ઇલેક્શન પત્યા પછી અને ઇલેક્શનને જીત્યા પછી એ આપણા ડૉક્ટર્સને ટોટલી સહયોગ કરશે, ડૉક્ટર તમામ પ્રશ્નોને દિલ્હી સુધી પહોંચાડશે અને તમામ પ્રશ્નોનું સારી રીતે નિરાકરણ લાવશે.